અંકલેશ્વર જીઆઈડીસીમાં સગા પુત્રએ જ માતાની ચપ્પુના ઘા મારી હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. પોલીસે આ મામલે હત્યારા પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરમાં કળિયુગી શ્રાવણનો ચકચારી કિસ્સો સામે આવ્યો છે, જેમાં સગા દીકરાએ તેની માતાની ચપ્પુના ઘા મારી હત્યા કરી દીધી છે. આ ઘટનાની વિગતો નજર નજર કરીએ તો અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સંસ્કૃતિ ફ્લાવર એપાર્ટમેન્ટમાં રહેતા કરણસિંહ ચૌધરીના સત્યાવીસ વર્ષીય પુત્ર સિદ્ધાંત ચૌધરીએ તેની માતા ઇન્દ્રવતીની ચપ્પુના ઘા મારી હત્યા કરી દીધી હતી. ગતરોજ બપોરના સમયે સિદ્ધાર્થ અને તેની માતા ઘરે હતા. તે દરમિયાન કોઈ વચ્ચે બાબતે બોલાબોલી થઈ હતી, જેમાં આવેશમાં આવી ગયેલ સિદ્ધાર્થે તેની માતાને ચપ્પુના ઘા ઉપર ઉપરી મારી દીધા હતા અને મૃતદેહને બેડરૂમમાં મૂકી રાખ્યો હતો. આ બાદ તેણે તેના પિતાને ફોન કર્યો હતો અને ઘરે આ કામ છે એવું કહી બોલાવ્યા હતા. બાદમાં તેના પિતાએ ઘરે આવતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. બેડરૂમમાં પલંગ પર લોહીથી લથપથ હાલતમાં પત્નીના મૃત જોતા પતિના હોશ ઉડી ગયા હતા. આ બાજુ બનાવની જાણ થતાં જ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આ મામલે પોલીસે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો અને હત્યારા પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.